હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ફક્ત 2 નંગ કાચા બટાકામાંથી એકદમ ટેસ્ટી અને 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય અને એકદમ અલગ રીતે બનતો નવો નાસ્તો. આને તમે સવાર કે સાંજના નાસ્તામાં કે પછી બાળકોના ટિફિનમાં પણ બનાવીને આપી શકો છો. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આજે આપણે કાચા બટાકામાંથી એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. એના માટે મેં અહીંયા મોટા 2 બટાકાને આ રીતે ગ્રેટરથી ગ્રેટ કરી લીધા છે અને 2 થી 3 પાણીએથી ધોઈને એકદમ સાફ કરી લીધા છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. હવે તેમાં 1/4 કપ જેટલું ખમણેલું ગાજર એડ કરી દઈશું અને 1/4 કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. જો અહીંયા તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 1/4 કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરી દઈશું અને એક નંગ લીલા મરચાંને આ રીતે ઝીણું કટ કરેલું છે તેને પણ એડ કરી દઈશું. હવે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશું. હવે થોડા મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. હવે 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે ગ્રેટ કરીને એડ કરી દઈશું. હવે નાસ્તાને અંદરથી એકદમ સોફ્ટ અને ચટપટો બનાવવા માટે મોટી 2 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં એડ કરીશું. જો તમારી પાસે ખાટી છાશ હોય તો તમે એડ કરી શકો છો. હવે નાસ્તાને થોડો ટેસ્ટ અને બાઇન્ડિંગ આપવા માટે મોટી 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને આ નાસ્તાને ઉપરથી એકદમ ક્રિસ્પી બનાવવા માટે 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે રવો પણ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે એકદમ પ્રોપર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણા આ માપ સાથે 2 થી 3 વ્યક્તિઓ માટે નાસ્તો બનીને રેડી થાય છે. આ નાસ્તામાં એડ કરેલા કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ વધારે કે ઓછા કરી શકો છો. હવે આપણે થોડું પાણી એડ કરીશું અને પાણી હંમેશા બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી જો જરૂર લાગે એટલું જ એડ કરવાનું. આપણે દહીં પણ એડ કરેલું છે અને બધા જ વેજીટેબલમાં પણ પાણી રિલીઝ થાય છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને રેડી કરી લેવાનું છે. તો આપણે આ રીતનું મીડિયમ થીક એવું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે તેનો નાસ્તો બનાવીને રેડી કરીશું. તો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈ લઈશું અને તેમાં ઓઇલ ગ્રીસ કરી લઈશું. હવે તેમાં એક કડછી જેટલું બેટર એડ કરીશું. ચમચાની મદદથી આ રીતે ફેલાવી દઈશું. તમારે જે પ્રમાણે નાસ્તો થીક જોઈએ એટલું બેટર એડ કરવાનું. ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું.
હવે ઢાંકીને તેને 2 મિનિટ માટે થવા દેશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે નાસ્તાને જોઈ લઈએ. તો નાસ્તો ઉપરથી થોડો ડ્રાય થઈ ગયો છે. હવે તેમાં ઓઇલ ગ્રીસ કરી લેશું. હવે આપણે નાસ્તાને બીજી સાઈડ ટર્ન કરી લેશું. અહીંયા નાસ્તો કૂક થવાનો સમય તમારું પેન કેટલું જાડું છે એના પર ડિપેન્ડ કરે છે. હવે નાસ્તાને બીજી સાઈડ પણ થોડું ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને ઢાંકીને થવા દેશું. તો આપણે નાસ્તાને બીજી સાઈડ પણ 2થી 3 મિનિટ માટે કૂક કરી લીધો છે. હવે આપણે આ નાસ્તાને કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો મસ્ત બન્યો છે ને ફ્રેન્ડ્સ આપણો આ નાસ્તો. તો મારી આ ટ્રીક ફોલો કરીને તમે પણ આ ટેસ્ટી નાસ્તાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આપણે બધા જ નાસ્તાને રેડી કરી લીધો છે. હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. નાસ્તાને તમે ચા સાથે, દહીં સાથે કે કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. અને આ નાસ્તાને ઘરમાં નાના મોટા સૌ કોઈ ખાઈ શકે. ટેસ્ટી અને ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ બનીને રેડી થયો છે અને ફક્ત 10 જ મિનિટમાં બનીને રેડી પણ થઈ જાય છે. તો તમે આ નાસ્તાની રેસીપી એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હું તમારા માટે એકદમ ટેસ્ટી, હેલ્ધી અને ઇઝી રેસીપી લઈને આવું છું, તો મને સપોર્ટ જરૂરથી કરજો. અને મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, મેં આ નાસ્તાને ટેસ્ટ કરી લીધો છે અને ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે. તમે ટેસ્ટ કરવા માટે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો. તો બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.